કે સોનાએ લોઢાને પૂછ્યું, જ્યારે આપણે બંનેને હથોડા ટીપે છે ત્યારે તું કેમ અવાજ વધારે કરે છે? લોઢાએ કહ્યું કે પોતાના જ પોતાને મારે ત્યારે દર્દ વધારે થાય છે. આ સમજજો, સમજાય તેને વંદન. કે આર્થિક સ્થિતિ કેટલી પણ સારી હોય, જીવનનો આનંદ લેવા માટે માનસિક સ્થિતિ સારી હોવી જોઈએ. ઘરમાં સોફા સેટ હોય, ડિનર સેટ હોય, પણ માઇન્ડ સેટ ન હોય તો ક્યાંય પણ સેટ ના થઈ શકાય. કે ટેન્શન અને ડિપ્રેશન માણસને ત્યારે જ થાય છે જ્યારે એ ખુદ માટે ઓછું અને બીજા માટે વધુ વિચારે છે. કે ગમે એટલું આયોજન કરો, ઈશ્વરે જે ઈચ્છે છે ને તે જ થવાનું છે. કે સાચું અને સારું આપણામાં જ નથી તો બીજામાં શું કરવા શોધો છો? સાચી વાત ને? કે સૂકો રોટલો ખાઈને સૂઈ જજો, પણ ક્યારેય પોતાના લોકો સામે હાથ ના ફેલાવતા, કારણ કે જેટલું એ આપશે નહીં ને એનાથી વધારે એ સંભળાવશે. મિત્રો, સાવ સાચી વાત છે. આ સમજો કે આપતા આપતા જ પણ કશું જ ખોટતું નથી એ ઈશ્વરે સાબિત કર્યું છે, અને માંગતા માંગતા પણ ધરાતો નથી એ માણસે સાબિત કર્યું છે. આ સમજજો, સમજાય તેને વંદન. કે જીવનમાં આવતા દુઃખોનો સામનો આપણે જાતે જ કરવો પડે છે. એ સમય લોકો જ્ઞાન દેવા આવશે પણ સાથ આપવા કોઈ નહીં આવે. કડવું છે પણ સાચું છે. પુસ્તક અને માણસને બંનેને વાંચતા શીખો. પુસ્તકથી જ્ઞાન મળે છે અને માણસથી અનુભવ. કે સંબંધ જાળવી રાખવા માટે ક્યારેક આંધળા, ક્યારેક બહેરા, તો ક્યારેક મૂંગા બનવું પડે છે. મિત્રો, બોર ખાઈને જે ઠળિયો નકામો સમજીને ફેંકી દઈએ છીએ ને, સાચું કહું ને, એ જ ઠળિયામાં બીજા હજારો બોર પેદા કરવાની તાકાત છે. માટે કહું છું, સંબંધ કોઈ પણ હોય, મતલબ નીકળી ગયા પછી નકામો ના સમજવો જોઈએ. આ સમજજો, સમજાય તેને વંદન. હે માનવ, આટલું અભિમાન શાનું? તારા અસ્તિત્વની ગણતરી કેટલી ગયા પછી એક તિથિ જેટલી જ. આ સમજજો કે ખોટા વ્યક્તિનો ઊંચો અવાજ સાચા વ્યક્તિને ચૂપ કરાવી શકે છે, પણ સાચા વ્યક્તિનું મૌન ખોટા વ્યક્તિના પાયા હલાવી નાખે છે.